મિત્રો, aibe જેવી એક્ઝામ હોય છે એની અંદર CPC એટલે કે દીવાની કાર્યવાહીનો કાયદો 1908, જેના વન લાઇનર પ્રશ્નો છે MCQ ટાઈપના, કે જે પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા વધારે રહેલી છે. તો આજે આપણે એવા પ્રશ્નોને જોઈશું. ચલો પ્રશ્ન જોઈશું મિત્રો, પ્રવર્તમાન દીવાની કાર્યવાહીનો કાયદો ક્યારથી અમલમાં બન્યો? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે 1 જાન્યુઆરી 1909ની અંદર. બીજો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીનો કાયદો 1908માં ખાલી જગ્યા. તો ઓપ્શન એ સાચો જવાબ આવશે 158 કલમો અને 51 આદેશો એટલે કે ઓર્ડર છે આની અંદર. દીવાની કાર્યવાહીનો કાયદો કયા વિસ્તારની અંદર લાગુ પડે છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે નાગાલેન્ડ અને જનજાતિ વિસ્તારો સિવાય સમગ્ર ભારતની અંદર દીવાની કાર્યવાહીનો કાયદો લાગુ પડશે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે દીવાની કાર્યવાહીનો કાયદો એ ખાલી જગ્યા, મતલબ કે તે પ્રોસિજર કાયદો છે, પ્રક્રિયાત્મક કાયદો છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે આની અંદર. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે હુકમનામા અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે એની અંદર પણ કે દાવા વગરનું પણ હુકમનામું થઈ શકે છે. આગળનો પ્રશ્ન જોઈશું કે હુકમ અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર જે ઉપરના ત્રણે ત્રણ આપેલા છે, ત્રણે ત્રણ જે વિધાન છે તે ત્રણે ત્રણ ખોટા છે. મતલબ કે હુકમનામા હંમેશા દાવામાં જ કરવામાં આવે છે, દરેક હુકમની સામે અપીલ થઈ શકે છે અને હુકમમાં હંમેશા પક્ષકારોના હકોનો નિર્ણય થાય છે. મતલબ કે આ ત્રણે ત્રણ ખોટા છે. આગળનો પ્રશ્ન જોઈશું, આખરી હુકમનામું કેટલી રીતે થઈ શકે છે? મિત્રો, બે રીતે થઈ શકે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે નીચેનામાંથી કયું હુકમનામાનું ઉદાહરણ નથી? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ એની અંદર આવશે કે પક્ષકારને તેની દાવા અરજી યોગ્ય હકુમત ધરાવતી અદાલતમાં રજૂ કરવા પાછી આપનારનો નિર્ણય. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે કાયદેસરના પ્રતિનિધિમાં કોનો સમાવેશ થાય છે? તો ઉપરના બધાનો કાયદેસરના પ્રતિનિધિમાં સમાવેશ થાય છે, એટલે કે ગુજરનારની મિલકતનું પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ, ઓપ્શન બી ગુજરનારની મિલકતમાં હસ્તક્ષેપ કરનાર વ્યક્તિ અને હિન્દુ પિતાનો હિન્દુ પુત્ર. આ ત્રણે ત્રણ જે પ્રતિનિધિ છે એની અંદર કાયદેસરના પ્રતિનિધિનો સમાવેશ કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે વચગાળાની ઉપજ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર બી જે છે તે ખોટું છે વચગાળાની ઉપજ અંગે, એટલે કે આવી ઉપજ મિલકતનો કાયદેસરનો કબજો ધરાવનારને થાય છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદામાં હુકમનામાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપેલી છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કલમ 2ની પેટા કલમ 2ની અંદર. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે 12મા નંબરનો, દીવાની કાર્યવાહીના કાયદામાં કાયદેસરના પ્રતિનિધિની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? તો કલમ 2ની ક્લોઝ 11, એટલે કે કલમ 2ની પેટા કલમ 11ની અંદર ઓપ્શન નંબર સી સાચો જવાબ તેની અંદર આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે અદાલતની હકુમત અંગે વિધાન ખોટું કયું છે આની અંદર? તો ઉપરની અંદર જે ત્રણે ત્રણ વિધાન આપેલા છે સાચા છે, આની અંદર એકેય એવું ખોટું વિધાન આપેલું નથી.
આગળનો પ્રશ્ન જોઈશું કે દીવાની પ્રકારના દાવાનો ખુલાસો દીવાની કાર્યવાહીના કાયદાની કઈ કલમની અંદર કરવામાં આવેલો છે? તો કલમ 9ની અંદર. ઓપ્શન એ સાચો જવાબ આવશે આની અંદર. આગળનો પ્રશ્ન જોઈશું કે નીચેનામાંથી કયું દીવાની પ્રકારના દાવાનું ઉદાહરણ નથી? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે માત્ર માન મર્યાદા જાળવવાનો દાવો. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની પ્રકારના દાવામાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ઓપ્શન એ અને બી બંને સાચા છે, એટલે કે મિલકત સંબંધી અને પદ અધિકાર સંબંધિત દીવાની પ્રકારના દાવાની અંદર આવી બાબતોનો સમાવેશ થાય છે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે પૂર્ણ નિર્ણિતવાદના સિદ્ધાંતની જોગવાઈ દીવાની કાર્યવાહીના કાયદાની અંદર કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો મિત્રો, કલમ થોડી આઈએમપી છે, ધ્યાનમાં રાખવા જેવી છે. કલમ 11 પૂર્ણ નિર્ણિતવાદનો જે સિદ્ધાંત છે તેની અંદર એને મેન્શન કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદા અંતર્ગત પૂર્ણ નિર્ણિતવાદના સિદ્ધાંત અંગે કયા વિધાનો સાચા છે? તો આની અંદર પહેલું અને ત્રીજા નંબરનું જે વિધાન છે, એટલે કે બંને દાવાનો નિર્ણય એક જ દિવસે સમાન ચુકાદો આવેલ હોય ત્યારે આ સિદ્ધાંત લાગુ પડતો નથી. અને ત્રીજા નંબરનું જે છે વિધાન, એટલે કે પ્રથમ અદાલતને સમગ્ર બીજો દાવો ચલાવવાની હકુમત હોવી જોઈએ. એટલે કે આની અંદર જે ઓપ્શન નંબર ડી છે, પહેલું વિધાન અને ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદા અંતર્ગત પૂર્ણ નિર્ણિતવાદના સિદ્ધાંત અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે પૂર્ણ નિર્ણિતવાદના સિદ્ધાંતથી અપીલ કરવા બાદ ઉત્પન્ન થાય છે. આગળનો પ્રશ્ન જોઈશું કે દાવો દીવાની પ્રકારનો છે તે શાને આધારે નક્કી થાય છે? તો દાવાના વિષયના આધારે અને દાવામાં માંગેલ દાદના આધારે તે નક્કી થશે. એટલે આની અંદર ઓપ્શન નંબર ડી જે છે તે સાચો જવાબ આવશે, એ અને બી બંને. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે નીચેનામાંથી કયો દીવાની પ્રકારનો દાવો છે? તો તમામે તમામ જે છે તે દીવાની પ્રકાર એટલે સિવિલ પ્રોસિજર કોડની અંદર સમાવેશ થશે તેનો, એટલે કે ધાર્મિક સરઘસ કાઢવાના સંબંધિત જે દાવાઓ હોય, મૃતકને દફનાવવા અંગેનો જે સંબંધિત હોય, હોળી પ્રગટાવવા અંગેનો અથવા તો જ્યોત પ્રગટાવવા અંગેના, આવા બધા દાવાઓ છે તે દીવાની પ્રકારના દાવાઓ થશે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે દીવાની પ્રકારના જે દીવાની કાર્યવાહીના કાયદા અંતર્ગત દાવાના સ્થળની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ 15ની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈશું કે દાવો સૌ પ્રથમ કઈ અદાલતમાં દાખલ કરવો જોઈએ? તો દાવો ચલાવવા સક્ષમ સૌથી જે નીચલી અદાલત હોય એની અંદર દાવો સૌ પ્રથમ દાખલ કરવો પડે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે સ્થાવર મિલકત અંગેનો દાવો કયા સ્થળે દાખલ કરી શકાય? તો BCD ત્રણેય સ્થળે, મતલબ કે જે અદાલતની સ્થાનિક હકુમતમાં સ્થાવર મિલકત આવેલી હોય તે જગ્યાએ, પ્રતિવાદી જે અદાલતની સ્થાનિક હકુમતમાં રહેતો હોય તે જગ્યાએ અને પ્રતિવાદી જે અદાલતની સ્થાનિક હકુમતની અંદર વેપાર કરતો હોય તે જગ્યાએ તે દાવો દાખલ કરી શકાય છે. આગળનો પ્રશ્ન જોઈશું કે પત્ર વ્યવહારથી ઉદ્ભવેલ કરારનું સ્થળ કયું ગણાશે? તો ઓપ્શન બી સાચો જવાબ આવશે કે જે સ્થળેથી સ્વીકારનો પત્ર પોસ્ટ થાય છે તે સ્થળે.
આગળનો પ્રશ્ન જોઈશું કે દાવાના સ્થળ અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદરથી એકે ખોટું નથી, ત્રણે ત્રણ સાચા છે. દાવાના સ્થળ અંગે કે જે સ્થળે અંશત કારણ ઉત્પન્ન થતું હોય તે સ્થળે દાવો દાખલ કરી શકાય છે, કે જે સ્થળે કરાર થતો હોય તે સ્થળે દાવો દાખલ કરી શકાય છે, અને જે સ્થળે કરારનો ભંગ થતો હોય તે સ્થળે દાવો દાખલ કરી શકાય છે. આગળનો પ્રશ્ન જોઈશું કે પ્રત્યેક દાવો ચલાવવાને સક્ષમ સૌથી નીચી અદાલતમાં જ દાવો દાખલ કરવો જોઈએ તેવી જોગવાઈ કઈ કલમની અંદર છે? તો કલમ 15ની અંદર આપેલી છે કે આગળનો પ્રશ્ન જોઈશું, દાવામાં પક્ષકારો અંગે કયું વિધાન ખોટું છે? તો તમામ તમામ જે વિધાન છે ખોટા જ છે, ઉપરના તમામ. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે બહુલતા એટલે, તો આની અંદર ઓપ્શન એ સાચો જવાબ છે કે દાવામાં એકથી વધુ પ્રતિવાદીઓ અને તેમની સામે દાવાના અલગ અલગ કારણો હોય તેને બહુલતા કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે એક જ દાવામાં મળવાપાત્ર તમામ દાદ, તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે કે તમામ દાદની માંગણી કરવી જોઈએ. આગળનો પ્રશ્ન જોઈએ કે સ્થાવર મિલકત અંગેનો દાવો કયા સ્થળે દાખલ કરી શકાય છે? તો જે સ્થળે સ્થાનિક હકુમતમાં સ્થાવર મિલકત આવેલી હોય તે, પ્રતિવાદી જે અદાલતની સ્થાનિક હકુમતમાં રહેતો હોય તે જગ્યાએ, પ્રતિવાદી જે અદાલતની સ્થાનિક હકુમતમાં વેપાર કરતો હોય તે જગ્યાએ. આગળ આપણે જોઈ ગયા એ પ્રમાણે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પત્ર વ્યવહારથી ઉદ્ભવેલ કરારનું સ્થળ કયું ગણાશે? તો એની અંદર ઓપ્શન બી સાચો જવાબ છે કે જે સ્થળે સ્વીકારનો પત્ર પોસ્ટ થાય છે તે જગ્યાએ તેનું કરાર ઉદ્ભવનું સ્થળ ગણાશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દાવાના સ્થળ અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદરથી એકેય વિધાન ખોટું નથી, હકીકતમાં ત્રણે ત્રણ વિધાન સાચા છે, એટલે ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. એટલે કે જે સ્થળે અંશત કારણ ઉત્પન્ન થતું હોય તે સ્થળે દાવો દાખલ કરી શકાય છે, કે જે સ્થળે કરાર થતો હોય કે તે સ્થળે દાવો દાખલ કરી શકાય છે, અને જે સ્થળે કરાર ભંગ થતો હોય તો તે સ્થળે દાવો દાખલ કરી શકાય છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પ્રત્યેક દાવો ચલાવવાને સક્ષમ સૌથી નીચી અદાલતમાં જ દાવો દાખલ કરવો જોઈએ તેવી જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો આની અંદર કલમ 15ની અંદર કરવામાં આવેલી છે. આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણેનો પ્રશ્ન હતો. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દાવામાં પક્ષકારો અંગે કયું વિધાન ખોટું છે? તો તમામે તમામ જે એબીસી વિધાન છે એ ખોટા છે, એટલે કે ઓપ્શન નંબર ડી છે આની અંદર સાચો જવાબ આવશે, ઉપરના તમામ. આગળનો પ્રશ્ન છે કે બહુલતા એટલે શું? આ એ પ્રશ્ન આપણે જોઈ ગયા કે દાવામાં એકથી વધુ પ્રતિવાદીઓ અને તેમની સામે દાવાના અલગ અલગ કારણો હોય તેને બહુલતા કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે એક જ દાવામાં મળવાપાત્ર તમામ દાદ, તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે તમામ દાદની માંગણી કરવી જોઈએ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દિલ્હી નિવાસી પ્રકાશન ક નામનો જે વ્યક્તિ છે નાગપુરમાં રહેતા લેખક ખ નામના વ્યક્તિના કોપીરાઇટ હકનું ઉલ્લંઘન કરે છે. લેખક ખ નામનો જે વ્યક્તિ છે તે કની વિરુદ્ધમાં કયા સ્થળે દાવો દાખલ કરી શકે છે? તો આની અંદર ઓપ્શન નંબર સી ની અંદર એ અથવા બ, એ અથવા બી એમ, એટલે કે દિલ્હીની અંદર અને નાગપુરની અંદર દાવો દાખલ કરી શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે જીવન વીમાના કરાર અંગેનો દાવો કયા સ્થળે દાખલ કરી શકાય છે?
તો જીવન વીમાના કરાર અંગેનો જે દાવો હોય તે ઉપરના અંદરથી, એટલે કે ત્રણે ત્રણ ઓપ્શન જે આપેલા છે કે જે સ્થળે વીમો ઉતરાયો હોય તે સ્થળે, વીમા કંપનીના જે મુખ્ય ઓફિસ હોય એટલે કે મુખ્યાલયની અંદર, અથવા તો જે સ્થળે વીમાધારકનું મૃત્યુ થાય છે એ સ્થળે તેનો વીમો ઉતારી શકાય છે. એટલે આની અંદર ઓપ્શન ડી જે છે તે સાચો જવાબ આવશે, ઉપરમાંથી કોઈ પણ સ્થળે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદા અંતર્ગત કઈ કલમ અન્વયે સુપ્રીમ કોર્ટ દાવો તબદીલ કરવાની સત્તા ધરાવે છે? તો કલમ 25 અંતર્ગત જે સુપ્રીમ કોર્ટ છે તે દાવો તબદીલ કરવાની સત્તા ધરાવે છે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદાની કલમ 25 અન્વયે સુપ્રીમ કોર્ટ પક્ષકારોની દાવા તબદીલ કરવાની અરજી નકામી અથવા પરેશાન કરવાના ઈરાદાથી કરાયેલ હોવાનું જણાય તો અરજીનો વિરોધ કરનાર પક્ષકારને અદાલત વધુમાં વધુ કેટલું વળતર આપવાનો આદેશ કરી શકે છે? તો આની અંદર વધુમાં વધુ રૂપિયા 2000નું વળતર આપવાનો આદેશ કરી શકે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદાની કઈ કલમ રાજ્ય બહારના સમન્સની કાર્યવાહીની જોગવાઈ કરે છે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આની અંદર કલમ 28 જે છે તે રાજ્ય બહારના સમન્સની કાર્યવાહીની જોગવાઈ કરે છે. આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદાની કલમ 30 હેઠળ જેણે સમન્સ મોકલવામાં આવે છે તે વ્યક્તિ હાજર થવા ચૂક કરે, એટલે કે હાજર ન થાય તો અદાલત તેને વધુમાં વધુ કેટલા રૂપિયાનો દંડ કરી શકે છે? તો 5000 સુધીનો દંડ તે વ્યક્તિને થઈ શકે છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે આની અંદર. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદાની જોગવાઈ મુજબ પ્રતિવાદીને કઈ રીતે સમન્સ મોકલી શકાય છે? તો અલગ અલગ રીતે આની અંદર દર્શાવેલ છે એ પ્રમાણે કે સ્પીડ પોસ્ટથી મોકલી શકે છે, કે અદાલતે માન્ય કરેલ કુરિયર સેવાથી મોકલી શકે છે, પાવતી અથવા રજિસ્ટર ટપાલથી પણ મોકલી શકે છે. એટલે આની અંદર ઓપ્શન ડી સાચો જવાબ આવશે કે જે ઉપર તમામે તમામ ઓપ્શન આપેલા છે તમામ સાચા છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે સમન્સની પ્રસ્થાપિત બજવણી અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન એ એટલે કે પહેલું અને બીજું જે વિધાન છે એ બે ખોટું છે. એટલે કે સમન્સની પ્રસ્થાપિત બજવણીની જવાબદારી વાદીની રહે છે અને બીજું કે સમન્સની પ્રસ્થાપિત બજવણીની જવાબદારી અદાલત અને વાદી બંનેની રહે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દાવાનો આધાર સ્તંભ કોને ગણવામાં આવે છે? તો દાવાના આધારસ્તંભ તરીકે પક્ષ નિવેદનને ગણવામાં આવે છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, કોનું નિવેદન એ દાવાનો જવાબ છે? તો આની અંદર પ્રતિવાદીનું જે પક્ષ નિવેદન છે એ દાવાનો જવાબ ગણાય છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પક્ષ નિવેદનનો મૂળભૂત નિયમ. તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે, O6 rule 1ની અંદર આપેલ છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પક્ષ નિવેદનમાં માત્ર હકીકતો જણાવો, કાયદો નહીં, આની જોગવાઈ શાની અંદર છે? તો O6 rule 2ની અંદર કરવામાં આવેલી છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પક્ષ નિવેદનમાં સુધારો કરવાની પરવાનગી અદાલત ક્યારે નકારી શકે છે? તો જ્યારે સુધારો કરવાની પરવાનગી માંગતી અરજી શુદ્ધ બુદ્ધિથી કરવામાં ના આવેલી હોય, સુધારાની વાદીના દાવાના સ્વરૂપ બદલાઈ જતું હોય, જ્યારે સુધારાથી નવો અસંગત કેસ ઊભો થતો હોય, એટલે કે આ જે ત્રણ કિસ્સા છે એની અંદર અદાલત પોતે નકારી શકે છે સુધારા કરવાની પરવાનગી.
આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દાવા અરજીમાં દાખલ કરવાની વિગતોની જોગવાઈ તો O7 rule 1થી 8ની અંદર કરવામાં આવેલી છે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દાવા અરજી અંગે કઈ વિગત ખોટી છે? તો અરજીમાં પ્રતિવાદીને છોડી દીધેલી રકમ જણાવવી જોઈએ. આગળનો પ્રશ્ન જોઈએ કે અદાલત ક્યારે દાવા અરજી નકારી શકે છે? તો દાવા અરજી બે નકલ કરવામાં ના આવેલી હોય, દાવાને કોઈ કાયદાનો બાદ નડતો હોય, દાવાની કિંમત ઓછી આંકવામાં આવેલી હોય તો તે દાવા અરજી નકારી શકે છે. એટલે આની અંદર ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે, ઉપરના તમામ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે જો વાદીએ યોગ્ય રકમના સ્ટેમ્પ પેપર પર દાવા અરજી ન કરી હોય તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે અદાલત ખૂટતી રકમનો સ્ટેમ્પ પૂરો કરવા વાદીને સમય આપશે. એટલે જે ખૂટતી ભરવાની આવે છે તેના માટે વાદીને સમય અદાલતે આપવો પડશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ, સેટઓફની માંગણી કોણ કરી શકે છે? તો સેટઅપની માંગણી પ્રતિવાદી કરી શકે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. સેટઓફના પ્રકારો કેટલા છે? તો સેટઓફના પ્રકારે બે રહેશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ, સેટઓફ અંગે કયું વિધાન ખોટું છે? તો સેટઅપ અંગે જે ડી નંબરનું વિધાન છે તે ખોટું છે, કારણ કે તેની અંદર એમ કહેલ છે કે દરેક પ્રકારના દાવામાં સેટઓફની માંગણી કરી શકાય છે. હકીકતની અંદર દરેક પ્રકારના દાવાની અંદર સેટ ઓફ ના કહેવાય. ચલો, ફટાક સે અગલા પ્રશ્ન દેખતે हैं ભૈયા કે પ્રતિ માંગણી એટલે કે કાઉન્ટર ક્લેમ એ કયું વિધાન, કાઉન્ટર ક્લેમ માટે કયું વિધાન ખોટું છે? તો કાઉન્ટર ક્લેમ માટે પ્રતિ માંગણી એક જ વ્યવહારમાંથી ઉત્પન્ન થતી હોવી જોઈએ, અલગ અલગ વ્યવહાર આ સેટઓફના લીધે ના હોવો જોઈએ. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ કે સમવાય જે સેટ ઓફ છે એના માટે કયું વિધાન સાચું છે? તો સમન્વય જે સેટ ઓફ છે એની રકમ અનિશ્ચિત પણ હોઈ શકે છે. એવું નહીં કે પરફેક્ટ રકમ છે, એના વચ્ચે બંને પક્ષકારો વચ્ચે જે લેવડ દેવડ થતી હોય અને એના અંદરથી જે ઉપરની રકમ બાદ નીકળે છે એ આપવાની થાય, એની રકમ અનિશ્ચિત પણ હોઈ શકે છે. અગલા પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદામાં કઈ કલમમાં વિદેશમાં સમન્સની જોગવાઈ કરવામાં આવેલી છે? તો વિદેશના સમન્સની જોગવાઈ મિત્રો કલમ 29ના અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, જો દાવાના બંને પક્ષકારો સુનાવણીની તારીખે ગેરહાજર રહે તો અદાલત શું કરશે? એકલા મંજીરા વગાડશે નહીં, દાવો દાખલ કરી નાખશે મિત્રો. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, જ્યારે પ્રતિવાદીને સમન્સની યોગ્ય બજવણી થઈ હોય છતાં સુનાવણી વખતે ગેરહાજર રહે અને ફક્ત વાદી જ હાજર રહે તો અદાલત શું કરશે? પ્રતિવાદીની વાર જોશે? ના ભાઈ ના, દાવો એક પક્ષીય કાર્યવાહીનો આદેશ કરી નાખશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે સુનાવણી જે વખતે થાય ત્યારે વખતે પ્રતિવાદી હાજર રહે અને વાદીની કોઈ પણ માંગ સ્વીકારતો ન હોય અને વાદી ગેરહાજર રહે તો શું કરશે અદાલત? દાવો રદ કરવાનો આદેશ આપી શકે છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, દીવાની કાર્યવાહીના કાયદાની અંદર કઈ કલમની અંદર વ્યાજની જોગવાઈ કરવામાં આવેલી છે? ભાઈ, વ્યાજની જોગવાઈ કલમ 34ની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, અદાલતે કરેલ એક તરફી હુકમનામું કઈ રીતે રદ કરાવી શકાય છે? તો અદાલતે જે એક તરફે one side one side one side, તો એ ઓપ્શન નંબર એ અને બી બે સાચા, એટલે કે કલમ 96ની ક્લોઝિસ 2 મુજબ અપીલ કરીને કરી શકાય છે. અને બીજી કે કલમ 144 હેઠળ પુનરાવલોકનની અરજી કરીને તે એક તરફ હુકમનામું કરી રદ કરાવી શકે છે એમ. તો ઓપ્શન એ અને બી બંને સાચા છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદામાં સ્વીકૃતિઓની જોગવાઈ ક્યાં કરવામાં આવેલી છે? તો ઓર્ડર 12ની અંદર, 12ની અંદર. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. સ્વીકૃતિઓના કેટલા પ્રકાર છે? તો સ્વીકૃતિઓના 5 પ્રકાર છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દાવાની સુનાવણી દરમિયાન કોઈ પક્ષકારને વધુમાં વધુ કેટલી વખત સુનાવણી મોકૂફ રાખવા મળી શકે છે? તો વધુમાં વધુ 3 વખત સુનાવણી મોકૂફ રાખવા મળી શકે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે ચુકાદો અને હુકમનામામાં સુધારો કરવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ચુકાદો અને હુકમનામાની અંદર જે સુધારો કરવાની જોગવાઈ કલમ 151 અને કલમ 152 જે છે સીપીસીની એની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદામાં વ્યાજ અંગેની જોગવાઈ કઈ વિગત સુસંગત નથી વ્યાજ અંગેની જોગવાઈ માટે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે ગીરોના અમલ માટે હુકમનામાને પણ આ જોગવાઈ લાગુ પડે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદામાં ખર્ચ અંગે કયો સિદ્ધાંત છે? તો ખર્ચ પરિણામને અનુસરશે. ઓપ્શન એ સાચો જવાબ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે કયું જોડકું ખોટું છે? તો આની અંદર ઉપરમાંથી એક પણ ખોટું નથી, તમામે તમામ સાચા છે. કે ઢીલ બદલ ખર્ચ કલમ 35 બીની અંદર આપેલ છે, વળતરરૂપી ખર્ચ કલમ 35 એની અંદર આપેલ છે, ખર્ચનો સિદ્ધાંત કલમ 35ની અંદર આપેલ છે. આની અંદર ત્રણે ત્રણ જે છે સાચા છે, એટલે ખોટું એક પણ નથી. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદામાં કાયમી મનાઈ હુકમની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો દીવાની કાર્યવાહીના કાયદામાં કાયમી મનાઈ હુકમની જોગવાઈ આની અંદરથી એક પણ કલમની અંદર કરવામાં આવેલી નથી, બલકે કલમ 38ની અંદર કરવામાં આવેલી છે. હકીકતમાં 38થી 42 જે છે તે મનાઈ હુકમ અંગેની બધી કલમો આપેલી છે એની અંદર, એટલે એની અંદર જે 38ની જે કલમ છે એમાં કાયમી મનાઈ હુકમની જોગવાઈ કરવામાં આવેલી છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, દીવાની કાર્યવાહીના કાયદામાં કાયમી મનાઈ હુકમ એ, તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે અદાલતની વિવેક બુદ્ધિની વાત છે. આગળનો પ્રશ્ન છે કે કામ ચલાઉ મનાઈ હુકમ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે કે નુકસાન માટે પૂરતું વળતર મળતું હોય તો પણ કાયમી મનાઈ હુકમ મળી શકે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે રિસીવરની નિમણૂક કોના લાભાર્થે કરવામાં આવે છે? તો તમામ પક્ષકારોના લાભાર્થે રિસીવરની નિમણૂક અદાલત કરી શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે રિસીવર એ કોનો પ્રતિનિધિ ગણાય છે? તો વાદી, પ્રતિવાદી, અદાલત તમામનો પ્રતિનિધિ રિસીવર ગણાય છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે રિસીવર અંગે કયું વિધાન ખોટું છે? તે રિસીવર સરકારીનો અધિકાર ગણાય છે, એટલે કે સરકારી અધિકારી ગણાય છે, સરકારનો અધિકારી ગણાય છે. આગળનો પ્રશ્ન જોઈએ કે કોર્ટે નિમેલ કમિશનરની સત્તાઓ અંતર્ગત કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે પોતે પેટા કમિશનરની નિમણૂક કરી શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ કે જો ચાલુ કામે વાદીનું અવસાન થાય તો દાવો ચાલુ રાખવા વાદીના કાયદેસરના પ્રતિનિધિએ કેટલા દિવસની અરજી કરવી જોઈએ? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે, 90 દિવસની અંદર તેને અરજી કરી દેવી પડશે.
આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદામાં કયા આદેશ અનુસાર અદાલત ચુકાદા પહેલા પ્રતિવાદીની ધરપકડનો હુકમ કરી શકે છે? ઓર્ડર 38, એટલે ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે નીચેનામાંથી કયો ખાસ દાવો નથી? તો ઓપ્શન એ સાચો જવાબ આવશે, ગીરોખત જે છે કે મોર્ગેજ ટાઈપના જે દાવાઓ છે તે ખાસ દાવા ના ગણાય. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે સરકાર સામે દાવો કરતા પહેલા દીવાની કાર્યવાહીના કાયદાની કઈ કલમ હેઠળ સરકારને નોટિસ આપવી પડે છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે, કલમ 80 પ્રમાણે સરકારને નોટિસ આપવી પડે છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે વિદેશી એલચી સામે દાવો કરતા પહેલા કોની પરવાનગી મેળવવી જરૂર છે? તો કેન્દ્ર સરકારની પરવાનગી તેમને મેળવવી પડશે. ચલો, આગળનો પ્રશ્ન છે કે કેન્દ્ર સરકાર સામેનો દાવો કઈ અદાલતમાં દાખલ કરી શકાય છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે જે અદાલતની હકુમતમાં દાવાનું કારણ ઉત્પન્ન થતું હોય તે દાવાની અંદર, તે અદાલતની અંદર, સોરી. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે બંધારણના અર્થઘટન સંબંધિત મહત્વનો પ્રશ્ન જેમાં સમાવેલ હોય તેવા દાવાનો નિર્ણય માટે અદાલત કોને નોટિસ આપે છે? તો તેવા દાવાના નિર્ણય માટે આવશ્યકતા પ્રમાણે એટર્ની જનરલ કે એડવોકેટ જનરલને તે નોટિસ આપવી પડે છે. ઓપ્શન નંબર બી આની અંદર સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે સરકાર સામે કરવામાં આવતા દાવા માટે સરકારને આપવાની નોટિસ ઓછામાં ઓછા કેટલા સમયની હોવી જોઈએ? ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે, ઓછામાં ઓછા 2 મહિના સુધીની હોવી જોઈએ. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ કે સગીરનો દરેક દાવો કોના દ્વારા દાખલ થવો જોઈએ? તો તેના ઈષ્ટ મિત્ર જે નીમવામાં આવેલો હોય છે તેના દ્વારા દાવો દાખલ કરવામાં આવે છે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે દીવાની કાર્યવાહીના કાયદા મુજબ સગીર દાવો કરવા માટે અસમર્થ ગણાય છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે, દરેકને ખબર હોવી જોઈએ. ચલો, આગળનો પ્રશ્ન છે કે જ્યારે મિલકત સંબંધમાં અદાલતે કોઈ સગીરના વાલીની નિમણૂક કરી હોય ત્યારે સગીરાવસ્થા ખાલી જગ્યા. ચલો, તો 21 વર્ષ પૂરી થાય છે. ચલો, આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદા સંદર્ભમાં કયા વિધાનો ખોટા છે? તો પહેલું અને બીજું વિધાન જે છે ખોટું છે કે સગીરનો ઈષ્ટમિત્ર દાવામાં પક્ષકાર ગણાય છે. બીજું છે કે વાદી અને પ્રતિવાદી વચ્ચે થયેલું સમાધાન સ્વીકારવા અદાલત હંમેશા બાધ્ય છે. આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદાની કઈ કલમમાં જાહેર ઉપદ્રવ અંગેની દાદની જોગવાઈ છે? તો કલમ 91ની અંદર જાહેર ઉપદ્રવની દાદ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે હુકમનામું આપનાર અદાલતમાં કોનો સમાવેશ થાય છે? તો હુકમનામું આપનાર અદાલતની અંદર સૌથી નીચેની ખરેખર હુકમનામું આપનાર જે અદાલત હોય છે એનો, અને કે જે અદાલતની અંદર અપીલ કરી છે તે અદાલતનો સમાવેશ કરવામાં આવે છે. એટલે આની અંદર ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે હુકમનામાની બજવણી કરનાર અદાલત અંગેની જોગવાઈ સીપીસીની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. આ થોડું ખોટું લખેલું છે, હકીકતની અંદર કલમ 38ની અંદર તેની જોગવાઈ કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે કઈ અદાલત હુકમનામું બજાવી શકે છે? તો હુકમનામું ઉપરની જે બધી અદાલતો આપેલી છે, મેન્શન કરેલી છે કે હુકમનામું આપનાર અદાલત, ઓપ્શન બી બજવણી માટે જે અદાલતે હુકમનામું અપાવેલ હોય તે અદાલત, અને જે અદાલતમાં હુકમનામું ટ્રાન્સફર કરેલ છે તે અદાલત તે હુકમનામા બજાવી શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ કે હુકમનામું બજાવનાર અદાલત હુકમનામામાં કોઈ જ પ્રકારનો ફેરફાર કરી શકશે નહીં. તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે હુકમનામાની બજવણી કરનાર અદાલતની સત્તાઓ અંગે કઈ વિધાન સાચા છે?
તો બીજું, ત્રીજું અને ચોથું, આ ત્રણે ત્રણ જે છે એ વિધાનો સાચા છે. એટલે કે હુકમનામાની બજવણી પાત્રતા ચકાસી શકે છે, હકુમત ન ધરાવતી અદાલતે આપેલ હુકમનામાની બજવણીનો ઇનકાર કરી શકે છે અને મૃત વ્યક્તિ સામેના હુકમનામાની બજવણીનો ઇનકાર કરી શકે છે. એટલે કે ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે, બીજું, ત્રીજું અને ચોથું. આગળનો પ્રશ્ન જોઈએ કે પ્રિસેપ્ટ હેઠળની જપ્તી સામાન્ય રીતે કેટલા સમય માટે અમલી <clears throat> રહી શકે છે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે, 2 મહિના સુધી. આગળનો પ્રશ્ન જોઈએ કે બજવણીને લગતા પ્રશ્નોનો નિર્ણય કઈ અદાલત કરે છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે હુકમનામાની બજવણી કરનાર અદાલત છે તે બજવણીને લગતાના પ્રશ્નોનો નિર્ણય કરશે. આગળનો પ્રશ્ન છે કે સીપીસીના કાયદાની અંદર બજવણી કાર્યવાહીમાં રિસીવર નીમવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો રિસીવર જે નીમવાની નિમણૂક છે તે કલમ 51ની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે બજવણીની કાર્યવાહીમાં રિસીવરની નિમણૂક અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે રિસીવરની નિમણૂક વાદીનો અધિકાર નથી હકીકતમાં, પણ આની અંદર જે રિસીવરની નિમણૂક છે વાદીનો અધિકાર છે એમ મેન્શન કરેલ છે, એટલે આ વાક્ય છે તે ખોટું છે. આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદામાં કઈ કલમમાં હુકમનામા દેણદારની ધરપકડના નિયમો આપેલા છે? મિત્રો, દેણદાર છે તો એ 55 અને 56ની જે કલમ છે તેની અંદર આપેલ છે. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ કે લેણી રકમના હુકમનામા હેઠળ કોઈ સ્ત્રીની ખાલી જગ્યા, તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે, ધરપકડ નહીં કરી શકે. લેણી રકમના હુકમનામા અંગે કોઈ પણ સ્ત્રીની ધરપકડ કરી શકાતી નથી. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે નીચેનામાંથી કઈ મિલકત જપ્તીને પાત્ર નથી? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે ખેતીમાં ઉપયોગમાં લેવામાં આવતું જે ખેડૂતોનું મકાન હોય છે તે જપ્તીને પાત્ર નથી હોતું. આગળનો પ્રશ્ન જોઈએ કે બજવણીમાં મિલકતનો કબજો મેળવવા અપરાધ ઊભો કરનાર હુકમનામાના દેણદારને અદાલત કેટલા દિવસ સુધી દીવાની જેલમાં રાખવાનો હુકમ કરી શકે છે? તો 30 દિવસ સુધી દેણદાર હોય તે અદાલત તેમને જેલમાં રાખવા માટેનો હુકમ કરી શકે છે. આગળનો પ્રશ્ન છે કે સીપીસીના કાયદાની અંદર સેકન્ડ અપીલની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો સેકન્ડ અપીલની જોગવાઈ કલમ 100ની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદા અંતર્ગત કયું વિધાન ખોટું છે? ઓપ્શન નંબર ડી જે છે તે ખોટું છે કે પક્ષકારોએ કરેલ સમાધાનના હુકમનામા પર અપીલ થઈ શકે છે. આ વિધાન છે ખોટું છે. બાકીના જે ત્રણ છે એ સાચા રહેશે. એટલે કે દરેક મૂળ એકતરફી હુકમનામા સામે અપીલ થઈ શકે છે. બીજું કે પ્રથમ અપીલમાં હકીકત અને કાયદાનો પ્રશ્ન ચકાસવામાં આવે છે. અને ત્રીજું કે સેકન્ડ અપીલ માત્ર કાયદાના મુદ્દા પર જ થઈ શકે છે એમ. આગળનો પ્રશ્ન જોઈએ કે રેફરન્સ કોણ કરી શકે છે? તો રેફરન્સ એ અદાલત કરી શકે છે. આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ મિલકત જપ્તી તેમજ વેચાણને પાત્ર છે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે કે સરકારી જે જામીનગીરીઓ હોય છે તે મિલકત જપ્તી અને વેચાણને પાત્ર બને છે. આગળનો પ્રશ્ન છે કે રેલવે વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ દાવામાં પ્રતિવાદી કોને બનાવવામાં આવેલ છે? તો રેલવે વિરુદ્ધ જે દાવા હોય તો એની અંદર પ્રતિવાદી રેલવેના જે મુખ્ય મેનેજર હોય અથવા તો પ્રબંધક હોય એમને બનાવવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદામાં કયા આદેશમાં નિર્ધારની પરિભાષા આપવામાં આવેલી છે? તે નિર્ધારની પરિભાષા ઓર્ડર 33 અને રૂલ 1ની અંદર આપવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદામાં કઈ કલમમાં અદાલત બહારના પક્ષકારો દ્વારા સમાધાનની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે, કલમ 89. આગળનો પ્રશ્ન છે કે દીવાની કાર્યવાહીના કાયદાની કઈ કલમમાં પુનરાવલોકન એટલે કે રિવ્યૂની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ 114ની અંદર, ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે પુનરાવલોકનની અરજી કઈ અદાલતને કરવામાં આવે છે? તો પુનરાવલોકનની અરજી હુકમનામું આપનાર જે અદાલત હોય એને કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે અપીલમાં પારિત કરેલ કોઈ પણ આદેશની, ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે, સેકન્ડ અપીલ નહીં થાય છે, એટલે કે અપીલના અંદર જે કોઈ પણ પારિત થઈ ગયેલો આદેશ હોય એની સેકન્ડ અપીલ થઈ શકશે નહીં. આગળનો પ્રશ્ન છે મિત્રો છેલ્લો કે દીવાની કાર્યવાહીના કાયદાની કઈ કલમમાં કેવિયટની જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો? તો મિત્રો, કેવિયટની જોગવાઈ ઓપ્શન નંબર ડી એટલે કે કલમ 150ની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે. મિત્રો, જે સીપીસીના આઈએમપી પ્રશ્નો હતા એ આટલા રજૂ કરી નાખેલા છે. ખાસ આના પર વધારે ફોકસ કરજો, આવનાર એક્ઝામની અંદર તમને બહુ જ મહત્વપૂર્ણ સાબિત થવાના છે. તમે ચિંતા ના કરતા, આટલા એક બે વાર વિડીયો જોઈ નાખજો, ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરી નાખજો, મોજમાં રહેજો. મિત્રો, આની અંદર તમામે તમામ જે સબ્જેક્ટ છે તમે તમામે તમામ સબ્જેક્ટના અહીંયા પ્રશ્નો ઉપસ્થિત કરવાના છે કે જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો એવા મેળવવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રને પહોંચાડી નાખજો, એટલે કે શેર કરી નાખજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, thank you.